નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપણી સાથે રવિ સિદ્ધા. આજે લક્ષ્મીપુરા વિસ્તારમાં જે વિવિધ જે કાર્ય ખાતમુહૂર્ત છે તે કરવામાં આવી રહ્યો છે. જે રીતના રિચાર્જ બોરવેલનું જે ખાતમુહૂર્ત છે તે અત્યારે સીઆર પાટીલના વરદ હસ્તે થવા જઈ રહ્યું છે. ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાની ગ્રાન્ટમાંથી જે આ રિચાર્જ બોરવેલ છે તે બનાવવામાં આવશે. જે રીતના આપણી સાથે કેયુરભાઈ છે, તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, આજે આપની ગ્રાન્ટમાંથી જે રિચાર્જ બોરવેલનું છે તે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે.
Gujarat સરકાર, Vadodara મહાનગરપાલિકા અને ધારાસભ્યની એમ 70-10-20ની ગ્રાન્ટમાંથી આજે 218 જેટલા રેઇન વોટર રિચાર્જ વેલનું આજે ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી શ્રી સીઆર પાટીલના હસ્તે યોજાવા જઈ રહ્યું છે. વરસાદનું પાણી એ સીધું નદીના મારફતે સમુદ્રમાં વહી જાય અને વરસાદે જે પ્રમાણે પેટર્ન બદલી છે એ રીતે દરેક શહેરોમાં, વિવિધ દેશોમાં પણ પૂરની પરિસ્થિતિ હવે આવી રહી છે, ત્યારે આ પાણીનો મહત્તમ ઉપયોગ જમીનમાં ઉતારવા માટે થાય, જેનો આપણે ફરીવાર ઉપયોગ કરી શકીએ, એના માટે કેચ the rain આ કન્સેપ્ટ સાથે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 2021માં અભિયાન ઉપાડ્યું. 2024માં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલજી જ્યારે જળશક્તિ મંત્રી બન્યા ત્યાર પછી આખા દેશની અંદર આ અભિયાનને વેગવંતુ બનાવવામાં આવ્યું છે. ત્યારે આજે સયાજીગંજ વિધાનસભામાં એક સાથે 218 સોસાયટીમાં 218 જેટલા નાના મોટા રેઇન વોટર રિચાર્જ વેલ બનાવવાનું ભગીરથ કાર્ય અમારા કોર્પોરેટરો અને કાર્યકર્તાઓના માધ્યમથી થઈ રહ્યું છે. લોકોની સુવિધામાં રોડ, રસ્તા, ગટરની સાથે સાથે લોકોની સુવિધામાં કેચ the રેઇનના મારફતે રેઇન વોટર રિચાર્જ વેલ પણ બનાવવાની કામગીરી જ્યારે સયાજીગંજ વિધાનસભામાં ચાલી રહી છે, ત્યારે વધુને વધુ, હજુ વધુ સોસાયટીઓનો લાભ મેળવી શકે તે દિશામાં અમારા પ્રયત્ન રહેશે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, વિકાસની વાત છે તે કેયુરભાઈ રોકડિયા દ્વારા કરવામાં આવી રહી છે અને હાલ જે રીતના જે લક્ષ્મીપુરા વિસ્તારમાં જે વિકાસના કાર્યો માટે જે રિચાર્જ બોરવેલ છે, 218 જેટલા જે રિચાર્જ બોરવેલનું આજે સીઆર પાટીલના વરદ હસ્તે લોકાર્પણ થવા જઈ રહ્યું છે. સીઆર પાટીલ થોડીક જ ક્ષણોમાં અહીંયા પહોંચવાના છે, જેને લઈને હાલ જે રીતના અત્યારે તમામ જે કોર્પોરેશનની ટીમ, તમામ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ધારાસભ્યો, તમામ જે લોકો છે તે અહીંયા આવી પહોંચ્યા છે. Vadodara શહેરમાં જે રીતના આજે સીઆર પાટીલ Vadodara શહેરના મહેમાન બન્યા છે, વિવિધ કાર્યક્રમોમાં તેઓએ હાજરી આપી છે, ત્યારે લક્ષ્મીપુરા વિસ્તારમાં, સયાજીગંજ મત વિસ્તારમાં જે રીતના વિવિધ જે ક્ષેત્રમાં કુલ 218 જેટલા સ્થળો ઉપર 4 કરોડ 80 હજારના ખર્ચે રિચાર્જ બોરવેલનું અત્યારે સીઆર પાટીલના વરદ હસ્તે લોકાર્પણ થવા જશે. જે રીતના હાલ અત્યારે તમામ જે લોકો છે તે અહીંયા ભેગા થયા છે અને જે રીતના પોલીસ પ્રશાસન છે તે પણ અત્યારે અહીંયા લક્ષ્મીપુરા વિસ્તારમાં તેઓ છે અને જે રીતના વિકાસકીય કાર્ય ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજે સયાજીગંજ વિધાનસભા વિસ્તારમાં જે 4 કરોડ 80 હજારના ખર્ચે જે રિચાર્જ બોરવેલનું જે ખાતમુહૂર્ત છે તે સીઆર પાટીલના વરદ હસ્તે થવા જઈ રહ્યું છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.